મિત્રો નમસ્કાર, આજના આપણા ખાસ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એવી વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણા જીવન સંસ્કાર અને કુટુંબના મૂળ સાથે જોડાયેલી છે. હિન્દુ સંસ્કૃતિમાં ભાદરવો મહિનો ખાસ મહત્ત્વ ધરાવે છે. આ મહિનામાં આવતો શ્રાદ્ધ પક્ષ, કે જેને આપણે પિતૃપક્ષ પણ કહીએ છીએ, એ માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ એ આપણા પૂર્વજ પ્રત્યેની કૃતજ્ઞતા, સ્મરણ અને તેમના આશીર્વાદ મેળવવાનો એક પવિત્ર સમય છે. ભાદરવો મહિનો એટલે વર્ષનો એવો સમય છે જ્યારે ચોમાસું ધીમું ધીમું સમાપ્ત થવા લાગે છે, વાતાવરણ શુદ્ધ અને શાંત બનતું જાય છે. આ સમય માનવામાં આવે છે પવિત્ર અને સંવેદનશીલ. આપણા ધર્મગ્રંથોમાં લખાયું છે, આ દિવસોમાં પિતૃલોકના દ્વાર ખુલ્લા રહે છે. આપણી શ્રદ્ધા અને સંસ્કાર તેમને પહોંચી શકે છે. એટલે જ પિતૃપક્ષને ખાસ મહત્ત્વ આપવામાં આવ્યું છે. હવે એક વિચાર કરો, આપણે જીવનમાં જે કંઈ પણ પ્રાપ્ત કરીએ છીએ તે આપણા પૂર્વજોના પ્રત્યેનું તેમની સંસ્કૃતિ અને તેમના ત્યાગના પરિણામે જ પ્રાપ્ત થાય છે. આપણે આજે જે પરિવારમાં છીએ, જે સંસ્કારોમાં છીએ, એ બધું આપણા પિતૃનું આપેલું હોય છે. પિતૃપક્ષ એક એવો સમય છે જ્યારે આપણે થોડી ક્ષણો માટે રોકાઈ અને તેમના સ્મરણમાં તર્પણ અને પિંડદાન કરી અને તેમને આભાર માનીએ છીએ. શ્રાદ્ધનો અર્થ શું? શ્રદ્ધા દીતે તિથિ શ્રાદ્ધમ. જે કોઈ કાર્ય શ્રદ્ધા અને ભાવપૂર્વક કરવામાં આવે તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. આ દિવસોમાં આપણે મુખ્ય ઉદ્દેશ એ જ રહે છે, પિતૃઓને સંતોષ આપવો, તેમની આત્માને શાંતિ આપવી અને તેમને આશીર્વાદ મેળવવા. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન દરેક દિવસે અલગ અલગ તિથિ મુજબ શ્રાદ્ધ કરવામાં આવે છે. કોઈના પિતાનો અવસાન અષ્ટમી તિથિએ થયો હોય તો દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે. જો ચોક્કસ તિથિ ખબર ન હોય તો અંતિમ દિવસે એટલે કે અમાવસ્યાના દિવસે સર્વ પિતૃ શ્રાદ્ધ કરી શકાય છે. આ દિવસને સર્વ પિતૃ અમાવસ્યા પણ કહેવામાં આવે છે. આપણા શાસ્ત્રો કહે છે કે પિતૃઓ માત્ર અન્ન જ નહીં, પણ આપણી શ્રદ્ધા, આપણી લાગણી, આપણી કૃતજ્ઞતા સ્વરૂપે કરેલા દાનથી પ્રસન્ન થાય છે. આ સમયે બ્રાહ્મણો કે ગરીબોને અન્નદાન, કપડાં દાન, દક્ષિણા આપવી કે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગાય, કૂતરું, કાગડા વગેરેને અન્ન આપવું પણ પિતૃઓને સુધી પહોંચે છે એવી પણ એક માન્યતા છે. મિત્રો, નંબર 1, સ્નાન અને શુદ્ધિ. શ્રાદ્ધ કરનાર વ્યક્તિએ સવારમાં જ જલ્દી ઉઠી અને સ્નાન કરવું જોઈએ. શરીર શુદ્ધ, મન શુદ્ધ અને વસ્ત્રો સ્વચ્છ હોવા જોઈએ.
શક્ય હોય તો સફેદ વસ્ત્ર પહેરવા. આ સમય દરમિયાન મનમાં પિતૃઓનું સ્મરણ કરવું અને શ્રદ્ધા ભાવે પિતૃઓને આ તર્પણ સ્વીકારો એવો સંકલ્પ કરવો જોઈએ. નંબર 2, પિતૃ તર્પણ. સ્નાન પછી કુશ, તલ અને જળનો ઉપયોગ કરી અને પિતૃ તર્પણ કરવામાં આવે છે. કુશનું પવિત્ર ઘાસ શાસ્ત્રોમાં અત્યંત શુભ માનવામાં આવ્યું છે. હાથમાં કુશ લઈ અને જળમાં તિલ મિશ્રિત કરીને પિતૃભ્યો નમો બોલી અને તર્પણ કરવું. જળ, તલ અને કુશથી કરેલું આ તર્પણ પિતૃઓ સુધી પહોંચે છે એવી માન્યતા છે. નંબર 3, પિંડદાન. આ શ્રાદ્ધનું મુખ્ય અંગ છે. પિંડ એટલે ચોખા, જો ઘી અને તલથી બનાવેલો એક નાનો ગોળ આકારનો પિંડ. આ પિંડ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. શ્રાદ્ધ કરનાર વ્યક્તિ પિતૃઓના નામે આ પિંડ રાખે છે અને તેમને સ્મરણ કરે છે. પિંડદાનથી પિતૃઓની આત્માને એક અનોખી શાંતિ મળે છે એવી માન્યતા છે. નંબર 4, દાન અને અન્નદાન. પિતૃપક્ષ દરમિયાન બ્રાહ્મણોને અથવા ગરીબોને અન્ન, દક્ષિણા અને કપડાં આપવું જોઈએ. હિન્દુ ગ્રંથોમાં લખ્યું છે કે આ દાનથી પિતૃ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. ઘણી જગ્યાએ લોકો ગાય, કૂતરા, કાગડા વગેરેને પણ અન્ન અર્પણ કરે છે. આ સંકેત રૂપે પિતૃઓ સુધી પહોંચે છે એવી ધારણા છે. નંબર 5, નિયમો અને નિષેધ. પિતૃપક્ષ દરમિયાન કેટલીક બાબતો ટાળવી જોઈએ. માંસાહાર, દારૂ અને નશીલા પદાર્થો ન લેવા. નવા કામ, ઘર પ્રવેશ, લગ્ન વગેરે ન કરવા. મન, વાણી અને વર્તમાનમાં શુદ્ધતા રાખવી. પિતૃઓનું સ્મરણ, મંત્ર જાપ, ગીતા પાઠ કરવો શુભ મનાય છે. નંબર 6, સર્વ પિતૃ અમાવસ્યા. જો કોઈને પોતાના પૂર્વજોનું ચોક્કસ તિથિ ન જાણતું હોય અથવા અલગ અલગ પૂર્વજોનું શ્રાદ્ધ ન કરી શકતા હોય તો અંતિમ દિવસે એટલે કે અમાવસ્યાના દિવસે સર્વ પિતૃ શ્રાદ્ધ કરી શકાય છે. આ દિવસમાં સમગ્ર કુળના પિતૃઓ માટે પિંડદાન અને તર્પણ કરવું ખૂબ જ શુભ છે. નંબર 7, શ્રદ્ધા અને ભાવ, શ્રદ્ધાનું હૃદય. મિત્રો, આ એક વાત હંમેશા યાદ રાખો, શ્રાદ્ધમાં સૌથી મોટું સાધન છે શ્રદ્ધા અને ભાવ. પિતૃઓને અર્પણ કરેલા પિંડથી વધુ તેઓ આપણા હૃદયમાં રહેલી કૃતજ્ઞતા, લાગણી અને સંસ્કાર સ્વીકારતા હોય છે. જેમ આપણે જન્મદિવસ ઉપર માતા પિતાને કે પરિવારને ભેટ આપીએ છીએ, તેમ શ્રાદ્ધ એ પૂર્વજોને આપેલું પ્રેમનું એક પ્રતીક છે. મિત્રો, શ્રાદ્ધનો ઇતિહાસ અને ગરુડ પુરાણમાં દર્શાવેલી વાતો સમજી. હિન્દુ ધર્મના સૌથી જૂના ગ્રંથોમાં વેદો, ઉપનિષદો અને સ્મૃતિ ગ્રંથોમાં પણ પિતૃયજ્ઞનો ઉલ્લેખ છે. ઋગ્વેદમાં પિતૃ મેઘ શબ્દ આવ્યો છે, જે પિતૃઓ માટે કરાતી વિધિઓનો એક સંકેત આપે છે.
મનુસ્મૃતિમાં પિતૃપક્ષના નિયમો તથા દાનનું મહત્વ સમજાવ્યું છે. પુરાણોમાં તો ખાસ પિતૃ તર્પણ અને પિંડદાન વિશે વિગતે લખાયું છે. એવું કહેવામાં આવે છે કે પિતૃઓને અન્ન, જળ, તેલ, દક્ષિણા આપવાથી તેમની આત્માને સંતોષ મળે છે અને તેઓ વંશજ ઉપર કૃપા કરે છે. આ પરંપરા હજારો વર્ષોથી ચાલી રહી છે. ગરુડ પુરાણ 18 મુખ્ય પુરાણોનો એક અંગ છે, જે મુખ્યત્વે વૈષ્ણવ પરંપરા સાથે સંકળાયેલું હોય છે. તેમાં મૃત્યુ પછીની યાત્રા, આત્માની અવસ્થા, પાપ પુણ્યના ફળો અને પિતૃલોકનું વર્ણન આવેલું છે. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી આત્માને પિતૃલોક સુધી પહોંચાડવા માટે કેટલી યાત્રાઓમાંથી પસાર થવું પડે છે. આ યાત્રા દરમિયાન પિતૃઓને જળ, તિલ, અન્નથી તર્પણ આપવામાં આવે તો આત્માને રાહત મળે છે અને માર્ગ સીધો સરળ બને છે. ગરુડ પુરાણમાં તર્પણ, પિંડદાન અને બ્રાહ્મણ ભોજનનો વિશેષ ઉલ્લેખ છે. મિત્રો, પુરાણ કહે છે કે શ્રાદ્ધ દ્વારા આપેલી વસ્તુઓ આત્માને સૂક્ષ્મ રૂપે પ્રાપ્ત થાય છે, એટલે જ પિતૃપક્ષમાં શ્રાદ્ધને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. મિત્રો, ગરુડ પુરાણમાં પિતૃઓનું ઋણ ચૂકવવું, કર્મ અને સંસ્કારનું પ્રતીક અને મૃત્યુ પછીની યાત્રાને સરળ બનાવવી એવી ધારણાઓ દર્શાવેલી છે. પુરાણોમાં ઘણી કથાઓમાં આવે છે, જેમાં બતાવ્યું છે કે પિતૃઓ માટે કરાયેલી શ્રાદ્ધથી કેવી રીતે કુટુંબને આશીર્વાદ મળ્યો અને દુઃખ દૂર થયું. મિત્રો, મહાભારતમાં પાંડવોએ પોતાના પિતૃઓ માટે ગંગા તીરે શ્રાદ્ધ કર્યા હતા. રામાયણમાં શ્રીરામે પણ પિતૃ તર્પણ માટે ગંગાના કિનારે વિધિ કરી હતી. મિત્રો, આ કથાઓ દર્શાવે છે કે શ્રાદ્ધ માત્ર એક વિધિ નથી, પરંતુ એક સંસ્કાર છે જે આપણા પરિવારને જોડે છે અને પિતૃઓની કૃપા મેળવવાનો એક માર્ગ આપે છે. ગરુડ પુરાણ અને શ્રાદ્ધના ઇતિહાસથી આપણને શીખ મળે છે કે આપણે માત્ર આપણા માટે જીવતા નથી, પરંતુ આપણા પૂર્વજોના ત્યાગ અને સંસ્કારથી આપણી ઓળખ બને છે. પૂર્વજો પ્રત્યેની આદર ભાવના રાખવાથી આપણા જીવનમાં પણ સંસ્કાર, શાંતિ અને સુખ સમૃદ્ધિ વધે છે. મિત્રો, હવે આપણે વાત કરીશું પિતૃદોષ વિશે. હિન્દુ જ્યોતિષ અને ધાર્મિક માન્યતા મુજબ જ્યારે આપણા પૂર્વજોની આત્મા અસંતુષ્ટ હોય અથવા તેમની વિધિ યોગ્ય રીતે ન થઈ હોય, ત્યારે તે કુળમાં એક નકારાત્મક અસર રૂપે દેખાય છે. તેને પિતૃદોષ કહેવાય છે. આ કોઈ વૈજ્ઞાનિક દોષ નથી, પરંતુ ધાર્મિક માન્યતામાં દર્શાવેલું એક સંકેત છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે જો વર્ષોથી પિતૃઓનું સ્મરણ ન થાય, શ્રાદ્ધ તર્પણ ન થાય અથવા પૂર્વજનોના કોઈ અધૂરા કર્મો રહી ગયા હોય, તો ઘરમાં સુખ શાંતિમાં અવરોધ આવે છે, કુટુંબમાં અણબનાવ વધે છે, નાણાકીય મુશ્કેલીઓ ઊભી થાય છે, સંતાન સુખમાં વિલંબ થાય છે અને નાની મોટી અણધારી મુશ્કેલીઓ પણ વધે છે.
ઘણા જ્યોતિષો માનતા હોય છે કે પિતૃદોષથી કુટુંબમાં લગ્નમાં અવરોધ, સંતાન પ્રાપ્તિમાં અડચણ, વ્યવસાયમાં અસ્થિરતા, આરોગ્ય સમસ્યાઓ અને અણધારેલા વિવાદો ઊભા થઈ શકે છે. તો મિત્રો, શાસ્ત્રો કહે છે કે ઘરમાં અચાનક વારંવાર ઝઘડા થવા, અણધારી બીમારીઓ આવવા, સતત નાણાકીય નુકસાન થવું, મનમાં બેચેની રહેવી, ઘર કે વ્યવસાયમાં પ્રગતિ ન થવી, વારંવાર સપનામાં પિતૃદોષ દેખાય તો પાણી જેવી વસ્તુઓ માંગે, આવા સંકેતો પણ પિતૃદોષના નિશાન માની શકાય છે. આવા સંકેતો ધાર્મિક માન્યતાઓમાં લખાયેલા હોય છે, જેથી કુટુંબને સૂચના મળે કે પૂર્વજનોના કામ અધૂરા ન રહેવા જોઈએ. આ બધું વૈજ્ઞાનિક રીતે સાબિત નથી, પરંતુ માન્યતાઓ મુજબ જો આવા સંકેતો જણાય તો પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ, તર્પણ, દાન, પિંડદાન કરવું, ગીતા પાઠ કરવો, બ્રાહ્મણોને ભોજન કરાવવું અને પિતૃ સ્મરણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે, જેથી પિતૃઓ પ્રસન્ન થાય અને કુટુંબ ઉપર આશીર્વાદ વરસે છે. આ રીતે ભાગ 4માં આપણે જાણ્યું કે પિતૃદોષ શું છે, ઘરમાં કેવી રીતે નુકસાન દેખાય છે અને ધાર્મિક માન્યતા મુજબ કયા સંકેતો જણાય છે. આગામી ભાગમાં આપણે જાણીશું કે પિતૃદોષ દૂર કરવા માટે શાસ્ત્રોમાં કયા ઉપાયો જણાવ્યા છે અને કુટુંબમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે કયા પગલાં લેવા જોઈએ. મિત્રો, પિતૃપક્ષનું મહત્ત્વ સમજાવતી એક પ્રાચીન લોકકથા ખૂબ જ જાણીતી છે. એક વખત એક ધનિક વેપારી હતો. તે ધર્મમાં માનતો ન હતો, પણ પોતાના પિતાના અવસાન થયા પછી તેણે શ્રાદ્ધ કરવાનું બંધ કરી દીધું. તેને લાગતું હતું કે પૈસા દાન કરવાથી કે કોઈને ભોજન કરાવવાથી કોઈ ફરક પડતો નથી. વર્ષો વીતી ગયા. તેની દુકાન ધીમે ધીમે બંધ થવા લાગી. ઘરમાં કલહ વધવા લાગ્યો અને સંતાન સુખ પણ મળતું ન હતું. એક દિવસ એક સંત તેની દુકાન ઉપર આવ્યા અને તેને સમજાવ્યું કે તમારા પૂર્વજનોનું સ્મરણ કરવું એ માત્ર એક વિધિ નથી, પરંતુ કૃતજ્ઞતા છે. તેઓ તમારા માટે જે કર્યું તેની કદર છે. સંતના શબ્દો વેપારીના હૃદયમાં એકદમ ઉતરી ગયા. બીજા દિવસે વેપારીએ પિતૃપક્ષમાં પિતાનો શ્રાદ્ધ કર્યો, ગાયોને અન્ન આપ્યું, ગરીબોને ભોજન કરાવ્યું, કાગડાને અન્ન આપ્યું અને પોતાના પૂર્વજનોના સ્મરણમાં દાન કર્યું. થોડા જ સમયમાં તેના ઘરમાં શાંતિ આવી, વેપારમાં વૃદ્ધિ થઈ અને સંતાન સુખ મળ્યું. આ કથાથી આપણને સમજ મળે છે કે પિતૃપક્ષની વિધિઓ માત્ર પરંપરા નથી, પરંતુ એક ભાવ છે જે આપણું જીવન સકારાત્મક બનાવે છે. પૂર્વજનોને સ્મરણ કરી અને આપણે તેમની પાસેથી આશીર્વાદો પ્રાપ્ત કરીએ છીએ અને કુટુંબમાં સુખ સમૃદ્ધિ આવે છે.
આ કથા માત્ર એક પૌરાણિક નથી, પરંતુ જીવનમાં કૃતજ્ઞતા રાખવાનો એક સંદેશ આપે છે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન આવા સંસ્કારોથી પરિવાર સાથે મળી અને કાર્ય કરવું આપણા મનને પણ એક શાંતિ આપે છે અને નવા પેઢીને પણ પરંપરાનો પરિચય કરાવે છે. મિત્રો, આજે આપણે પિતૃપક્ષના મહત્વ, શ્રાદ્ધ, પિતૃદોષના સંકેતો, તેને દૂર કરવા માટેના ઉપાયો, દાન પુણ્યના લાભો અને ઘરમાં સકારાત્મક વાતાવરણ વિશે વિગતવાર જાણ્યું છે. આશા છે કે મિત્રો, આ માહિતી તમને ઉપયોગી બની હશે અને તમને નવા વિચારો પણ આવ્યા હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરશો, તમારા પરિવાર, મિત્રો અને સમાજમાં વધારેમાં વધારે લોકો સુધી શેર કરશો, જેથી આ પવિત્ર જ્ઞાન વધુ લોકો સુધી પહોંચી શકે. તમારી દરેક લાઈક અને શેર અમને નવી પ્રેરણા આપે છે અને વધુ સારી માહિતી લાવવા માટે અમને પ્રોત્સાહિત કરે છે. તમે કોમેન્ટ બોક્સમાં તમારા વિચારો જરૂરથી શેર કરશો. પિતૃપક્ષ વિશે તમારો અનુભવ, તમે કરેલા ઉપાયો અથવા તમે જાણવા માંગતા પ્રશ્નો લખશો, જેથી અમને તમારી સાથે સીધી વાતચીત કરવાનો એક મોકો મળે. તમારા નામથી કોમેન્ટ વાંચી અમને આનંદ થશે અને આવનારા વિડીયો માટે પણ અમે તમારી સૂચનાઓ મેળવી શકીશું. મિત્રો, તમારા સહયોગથી જ અમારી મહેનત સફળ થાય છે. આ વિડીયોને અંત સુધી જોનાર દરેક મિત્રોને ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે અને પિતૃઓના આશીર્વાદ હંમેશા તમારા પરિવાર અને તમારા ઉપર વરસતા રહે. મિત્રો, સાથે મળીને બોલીએ જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.